નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત નવજીવન આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, દાહોદ ખાતે ગુજરાત સરકાર અને Save Culture Save Bharat Foundation culture preservation પર સંયુક્ત વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. એનએસએસ યુનિટ દ્વારા આજરોજ વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરાયું. પ્રોગ્રામના અધ્યક્ષ તરીકે કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર બી.આર. બોદર સાહેબે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું અને આ પ્રોગ્રામના અતિથિ વિશેષ તરીકે ડોક્ટર જીજી સંગાડા સાહેબે પણ પ્રાસંગિક ઉદ્બોધન કરતા વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. વક્તૃત્વ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે doctor Aparna Agnihotri madam, doctor Nita Modi madam, doctor Dinesh Muniya સાહેબે ભૂમિકા અદા કરી હતી. આ પ્રોગ્રામમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને જેમાં પ્રથમ નંબરે રોજિયા રોશનીબેન કિશનભાઈ, દ્વિતીય નંબરે શર્મા દિવ્યાંગ ગોપાલભાઈ અને તૃતીય સ્થાને ગનાવા શિવાની ભગતસિંહ આવ્યા હતા. અને સમગ્ર પ્રોગ્રામનું આયોજન એનએસએસના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર વિનય પટેલે કર્યું હતું અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર રાજેશ ભાભોર સાહેબે તેમજ ડોક્ટર મેઘના કંતારિયા મેડમે કર્યું હતું. રિપોર્ટર અજય સાંસી, sindhuuday news.